કેમ છો મારા ગામના મોટા મોટા વડીલો અને નાના નાના ભૂલકાઓ, કાકા કાકી, દાદા દાદી અને સરપંચ સાહેબ, તમે કેમ છો? બધા મજામાં હશો અને અમે પણ મજામાં અને મોજ મસ્તીમાં ચાલીએ છીએ. અંબેમાનું નામ લેતા રહીએ છીએ અને ચાલતા રહીએ છીએ. અને અમારા ગ્રુપના બધા જોઈ શકો છો ભાઈઓ કેવા મસ્ત બેઠા છે. હે, કોઈક તો ઊંઘી ગયેલો છે આ ભાઈ તે. અને આ છે કાળુભાઈ, આપણા ગામના મોટા વડીલ. અને આ છે અમારા અરવિંદભાઈ, ધીમા ધીમા ચાલે છે. અને તમને રાજુ મહારાજ બતાવો, જુઓ કેવા મસ્ત બેઠા છે, બિંદાસ. અને અમારા સેવકો બતાવો, જુઓ આ છે આપણા સેવકો. એટલી મસ્ત સેવા આપી છે અમને કે તમે વાત જવા દો યાર, બિંદાસ મોજ મસ્તી યાર, મોજ પાડી દીધી. અરે યાર વાત જવા દો. અને આ છે ત્રણ, એટલે કે આપણા ગામના મોટા મોટા વડીલો છે. અને આ છે આપણા જીગરભાઈ અને સંજુભાઈ મલેકપુરથી છે, આપણા ગામને ફૂલ સપોર્ટ કરી રહ્યા છે. તો દોસ્તો, સોરી, ગામના મોટા મોટા વડીલો, ચલો જય અંબેમાં. તમે પણ બોલો યાર.